આમ આદમી પાર્ટીના નેતા reshma patel ફરી એક વખત આકરા તેવર અપનાવી રહ્યા છે અને જૂનાગઢમાં મજેવડીમાં જે પ્રકારે પાણીનો ટાંકો છે તેને મોતનો ટાંકો ગણાવ્યો છે અને ઝડપીમાં ઝડપી તેનું ડિમોલેશન કરવામાં આવે તેવી તેમણે માંગણી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના નેતા reshma patel થોડાક સમયથી જૂનાગઢ મહાનગરપાલિકા છે તેને ઘેરી રહ્યા છે અને જે પ્રકારે તેમના ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છે ત્યારથી તે સતત ચર્ચામાં છે. ફરી એક વખત આમ આદમી પાર્ટીના આ મહિલા નેતા reshma patel ચર્ચામાં આવ્યા છે, કેમ કે તેમણે જૂનાગઢના મજેવડી ગામ છે, આ મજેવડી ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામજનો જે પ્રકારે ગામની ખરાબ પરિસ્થિતિ છે તેનો તેમને ચિતાર આપતા આ reshma પટેલે ગામમાં જે મજેવડી ગામમાં મોત ટાંકો છે તેને મોતનો ટાંકા સાથે સરખાવ્યો છે અને જર્જરિત ટાંકો છે તેનો ઝડપીમાં ઝડપી ડિમોલેશન કરવામાં આવે અને તેમણે આરોપ લગાવ્યો છે કે શું ભારતીય જનતા પાર્ટી કોઈ મોત થવાની રાહ જોઈ રહી છે અને તેમણે આ ટાંકો વહેલીમાં વહેલી તકે ડિમોલેશનની માંગણી કરી છે. મજેવડીમાં પસાર થતી ઉબેણ નદીમાં કેમિકલવાળું પાણી ભળે છે અને ગામના લોકોને કેન્સર અને ચામડીના રોગ થાય છે તેવો પણ તેમણે આરોપ લગાવ્યો છે.
આજે મજેવડી ગામની મુલાકાતે આવી હતી ત્યારે અહીંયા એક ઉબેણ નદી છે. આ ઉબેણ નદી એ જળવાળી નહીં, લાલ પાણીવાળી છે. આપણે કહીએ ને કે નદી હોય તો પાણી હોય, પણ આ લાલ પાણીવાળી જે નદી છે, આ નદી ઉપરથી જેતપુરથી જે કારખાના અને જે ઘાટો છે એનું પાણી દરેક ગામડામાં આવે છે. એમાં આ પટ્ટામાં જાલણસર, પતરાપસર, પતરાપસર અને કેરાળા બધા ગામ આ પ્રભાવિત છે. તો મજેવડી ગામના લોકોની માંગણી છે કે આ જે લાલ પાણી ઉબેણ નદીમાં આવે છે આ પાણી બંધ થવું જોઈએ. અને હું હું પણ માંગણી કરું છું, અમે સમગ્ર ટીમ અને ગામ માંગણી કરે છે કે ઉબેણ નદીમાં જે લાલ પાણી આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરો. જે ઘાટ ચાલે છે, જે ખોટા ઘાટ ચાલે છે એ એ કોઈ તંત્ર અને સત્તાધીશોની રહેમ નજરથી ચાલી રહ્યા છે, એના ઉપર તરાપ મારો, એના ઉપર દરોડા પાડો ને બંધ કરો. કારખાનાઓમાંથી જે પાણી ચોરી છુપે છુપા ફેંકવામાં આવે છે નદીઓમાં, એ પાણી બંધ કરાવો. અને જો આવી જ રીતે લાલ પાણી અહીંયા ઉબેણ નદીમાં આવતું રહેશે તો ગામજનો આજે ખૂબ પરેશાન છે અને અમે ઉગ્ર વિરોધ કરીશું. અને બીજી વસ્તુ, આ લાલ પાણીના કારણે મજેવડી ગામમાં અસંખ્ય ચામડીના રોગો છે, કેન્સરના રોગો છે, આવા રોગો થઈ રહ્યા છે. ખૂબ ગંભીર વાત છે કે જે જળતળ છે ને એ જળતળ આખો દૂષિત કેમિકલ વાળો થઈ ગયો છે. લોકો ખાઈ નથી શકતા, સારું પાણી નથી પી શકતા, તો લોકો જીવે કેના માટે? ખાવા પીવા રહેવા માટે જ જીવતા હોય છે. તમે એમાં પણ આવા કેમિકલ વાળા પાણી ધરો છો તો આ જે લાલ પાણીનો જે પ્રશ્ન છે આગામી દિવસોમાં એને અમે ઉગ્ર વિરોધ કરીશું અને ઉગ્ર રીતે રજૂઆત કરીશું. અત્યારે અમે વિનંતી કરીએ છીએ કે ગામ લોકોની માંગણી સ્વીકારીને આ પાણી બંધ કરવામાં આવે.
જય હિન્દ. સરપંચને મળવા આવ્યા હતા, એને જે રજૂઆત કરવાની કરી દીધી, પણ જે જેતપુરથી જે કેમિકલ વાળું પાણી આવે છે એનું હું તમને જે તકલીફ છે ને એનું તમને ઉદાહરણ બતાવું. હું તો બોલતી હતી કે ભાઈ કે ચામડીના રોગ થાય છે, અહીંયા મને જો આ જો
આ જો નજર આપે છે,
રાખી મૂકો, આ જો આ જો
ચંપલ નથી કાઢવા આવે,
બતાવો બતાવો થોડુંક નજીક જઈને ભાઈ.
સમજ્યા? હા,
હવે એક એક હરખા આમ રાખો એટલે.
ઓહો, રોગ છે બધા.
અરે અરે મજેવડી મજેવડી ખબર છે.
મજેવડી ગામ.
આ બધા સામે એક વખત કેમેરો કેમેરો ફેરવો એટલે બધાને ખબર પડે કેમિકલ વાળાની કેવી આ રાળ છે.
અરે પશુ નથી, પશુ નહીં આવા રોગ થઈ ગયા, પાણીમાં પડે છે એને. હા, ભેહું નથી પડતી તો માણસ શું કરે એમાં?
હવે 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 સાંભળો, આ આ જે તમને મેં ઉદાહરણ બતાવ્યું ને, આ મેં હાલતા હાલતા બતાવ્યું, આવી પરિસ્થિતિ આ જે કેમિકલ વાળા પાણીના કારણે છે. બોલવું છે ભાઈ તમારે? અચ્છા, કેમ
બોલવાનું કે બોલાય કોઈ દી?
નહીં નહીં, કેમિકલ આપણું કેમિકલ વાળા પાણીના કારણે થાય છે. અને આ જે અભિયાન છે, સાંભળો એક જ મિનિટ ભાઈ. હવે આ લાલ પાણીનું અભિયાન જે છે, આજે અમે તમને મજેવડીની મુલાકાતના બધા તો ઇસ્યુ બતાવ્યા, પણ આ મજેવડી ગામને પણ આ કેમિકલ વાળું પાણી કેટલું દજાડી ગયું એના મેં તમને બે ભાઈઓના પગ બતાવ્યા,
અરે એવા ગામમાં પાંચસો જણા છે અત્યારે, આગળ બોલાવી એટલે આવી જાય આજે.
એવા પાંચસો જણા છે. એટલે હવે અહીંથી અમે નક્કી એવું કર્યું છે, આ આ ભાઈઓમાંથી એનું જે દુઃખ અને તકલીફો સાંભળી કે હવે અમે આ કેમિકલ વાળા પાણીને બંધ કરવા માટેની ચળવળ ચલાવશું. આપણે સૌથી પહેલા આપણે સોશિયલ મીડિયામાં આ તંત્રને જગાડવાનું કામ કરશું.
કેન્સર એવડા છે બાપા.
અને ઓગણત્રીસ તારીખે અમારે માખિયાળામાં વિક્રમભાઈ સાથે છે, અમે ઓગણત્રીસ તારીખે આમ આદમી પાર્ટીની એક મોટી સભાનું આયોજન કર્યું છે, એક મહા મિટિંગનું, મહા ઓગણત્રીસ તારીખે મહા મિટિંગનું આયોજન કર્યું છે. અને આમ આમ આદમી પાર્ટીની આ જે મિટિંગ છે એમાં તમને બધાનું આહવાન કરું છું, આવજો. અને આપણે આ મુદ્દાને ત્યાંથી પ્રારંભ કરશું લડવા માટે. ઓગણત્રીસ તારીખે આપણે તંત્ર માટે, અત્યારે આપણે સોશિયલ મીડિયામાં તો ચાલુ કરશું, પણ ઓગણત્રીસ તારીખે માખિયાળા ગામથી આ જે કેમિકલ વાળું પાણી આવે છે એમાં જેટલા આકાઓ જ્યાં પણ બેઠા હોય સાંભળી લે કે જેતપુરમાંથી જો આ આવતું હશે તો જેતપુર વાળા પણ સાંભળી લે કે અહીંયા અમે કોઈની લાજ શરમ રાખશું નહીં. જે પણ કારખાના વાળા છે, જે પણ ઘાટ ચલાવે છે અને જેની રહેમ નજરથી આ ઘાટ ચાલે છે, આ પાણી અમારા ગામમાં આવવું જોઈએ નહીં. આ હું સ્પષ્ટ રૂપમાં કહું છું અને ધમકી ના સમજતા અને આને ખાલી વાતો પણ ના સમજતા. તમે બધા લડવા તૈયાર છો?
આ બધા લડવા તૈયાર છે અને હું આ મારા ભાઈઓ આ ગામની સાથે રહી અને આ છેલ્લે સુધી પરિણામ નહીં આવે ને પ્રાણ જશે પણ અમારે પરિણામ જોઈએ છે ત્યાં સુધી અમે લડશું. એટલે આ મુદ્દાને તંત્ર ગંભીરતાથી લે. આ મેં તમને જે મારા બે ભાઈઓના પગ બતાવ્યા ને મેં નહોતા જોયા, પણ અત્યારે જોઈને મને એમ થઈ ગયું છે કે હવે તો લડવું જ પડશે. અત્યાર સુધી બહુ વાતો થઈ, પણ હવે આ કેમિકલ વાળું પાણી બંધ થાય એટલે ઓગણત્રીસ તારીખે વિક્રમભાઈ માખિયાળાથી આપણે આનો શુભારંભ કરી દઈએ અને દરેક જે કેમિકલ વાળા જેતપુરથી આવતા પાણી માટે
જમીનને બગાડી નાખી હોતે, જમીન હોતે બગાડી નાખી છે. મોલે પતી ગયા.
મોલ પતી ગયા, જમીન પતી ગયા, જમીન પતી ગયા ભાઈ, પણ શરીર પતી જાય, માણસ પતી ગયા, શરીર પતી ગયા, માણસ હે ભેગું નહીં કેમિકલ આવે એના દૂધ આપણે.
ભેહું કેમિકલ આવે, ચામડી ઉતરી જાય.
એ બી.
અને ઓગણત્રીસ તારીખે માખિયાળામાં ઓગણત્રીસ તારીખે માખિયાળામાં હું દરેક આજુબાજુના ગામમાં ગામના છે, કેરાળા છે, પતરાપસર છે, જાલણસર છે, માખિયા માખિયાળા છે, વાલાસીમડી છે અને વાણંદિયા છે અને આપણું આ ગામ મચેવડી, આ ગારિયાધાર છે.
આઠ ટકા ઘેરે કેન્સર છે. પતરા પર ને તલિયાધાર ને
આ દરેક ગામના
પાંચ ગામનું રખાય અત્યારે.
કાંઈ વાંધો નહીં, પાંચ છ જેટલા પણ ગામના આ મારો વિડીયો સાંભળે છે, આપણે ઓગણત્રીસ તારીખે માખિયાળા ગામે એક મોટી મહા મિટિંગનું આયોજન કર્યું છે અને વાગડિયા સમાજની આ વાડી છે. વાગડિયા સમાજની વાડીથી આપણે આ લડતનું શુભારંભ કરીશું. આ આરંભ એટલા માટે કરવો પડશે કે હવે આપણે બેસવું નથી. ઉપરથી જે પાણી કેમિકલ વાળું આવે છે એને કોઈ પણ સંજોગોમાં બંધ કરવું પડશે. આપણે હિંમત હાર્યા વગર લડવાનું છે.
ટાઈમ આપી દેજો બેન.
સાંજે આઠ વાગ્યાનો ટાઈમ છે, સાંજે આઠ વાગ્યાનો વાગડિયા સમાજની વાડી છે માખિયાળા ગામે.
હા, બરાબર ને? હા.
આપણે સૌ ભેગા થાશું, સમાજ રાખ્યો છે, સમાજમાં ભેગા થાશું અને દરેક ગામને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આવો. આપણે આપણા જે આજુબાજુના જે જુનાગઢના આજુબાજુના જે પાંચ ગામ છે ને, આ પાંચ ગામ ભેગા મળી અને આ પાણી બંધ કરવા માટેનું અભિયાન ચલાવીએ. હું તમને વચન આપું છું, આ બેન તમને વચન આપે છે કે જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી આ લડાઈમાં હું હોઈશ. તમને ક્યારેય એવું નહીં લાગે કે રેશમાબેન આ લડાઈમાં નથી. હું હોઈશ અને તંત્રને કહેવું પડશે, જેને પણ કહેવું પડશે, જેલમાં જવું પડશે તો જવા તૈયાર છીએ, પણ હવે આ પાણી બંધ કરવું પડશે. તમારી એક પણ લાલિયાવાડી અમે નહીં ચલાવીએ. બરાબર? બોલો ભારત માતા કી વંદે, જય જવાન, જય કિસાન. ધન્યવાદ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.